જોતા કેવી ક્યુટી છે. તો હવે આ તો ઉઠી ગયા હે. કોઈ બે કુટુંબ પરિવારમાં એ બધા વિચારે છે કે આ એટલું બોલે છોકરી, એ કોઈ મળીને સાંભળી એટલી કે હું લાગે ફેર. ખાવાનું બનાવવું હે, ખાવાનું મારે બનાવવું હે, ભજીયા બનાવવાનો વિચાર હે. તો હાલો આજે ભજીયા બનાવીએ. અને મોનુડાને મજા ને જ બિસાડે નહીં, લંગડી થઈ ગઈ. સીતારામને બોકેર તો આપનું હાર્દિક સ્વાગત છે મારા ભાંગલ તૂટેલ ઇઝરાયેલી વ્લોગમાં. તો આજને આપણે શુભ સવાર થઈ ગઈ છે. હવે જોઈએ આગળ આગળ કામ થાય ક્યાં. આજે મેં આવ્યો દુનિયાનો ફૂલ, આમ ફૂલ મેં આવ્યો. ને હવે આપણે આતાની દવા તૈયાર કરી છે. દવા આ જ્યુસ બગડે ગયું જો. હવે હું તો પીતી જ ને, સારી વસ્તુ પીતી જ ને, તું ઓછી કરી નાખી. ઠંડા પીણા મને ભાવે, મને ઠંડા એવા ભાવે ને અતિશય. માણસની સા ને ફાકીઓ ને કી ભાવતા એના જે મને ઠંડા કોકા કોલા મારું ફેવરેટ, સ્પ્રાઇટ હાલે, પણ કંટ્રોલ કરે, કારણ કે એ સારું નથી, સારું નથી, સારું નથી કરે. પણ જોઈએ કેટલાક દી રહીએ. એ આપણો મોનુડો જો એઝ યુઝ્યુઅલ બેઠો હે. મોનુ, તું હે ના કે મારું કામ થાત મોનુડા. એ દુનિયા સાલી જોતા કેવી ક્યુટી છે. તો હવે આ તો ઉઠી ગયા હે. જરીક આતા હે. ના ના, नहीं तो क्या મને કે આ तो उठेगा। तब तक हम बाहर देखते हैं कि कितनी बारिश हुई, क्या क्या हुआ। કઈ એટલું આજે હે ને રહેતી આવ્યો તો ફૂલ. આ એ ઠંડી ચાલુ થાય, પવન આવે ઠંડો ઠંડો. આ બધા કાઢવી નાખો. હાલો આજે જ ને આ રાહ જ આવ્યા રાખે. એક કામ હાથમાં લેવાય જાય ને કે ના ના ભાઈ, આ આજ તો કરવું જ તો થઈ જાય, પણ હાથમાં જ નથી લેવાતું. ઓલું જ જો કામ દેખાય એ રહ્યું. મને થઈ ગઈ કામ અચાનક મેં જોયું તો ત્યાં કામ હાલે છે બિલ્ડિંગનું, દેખાય.
જતો દંગડિયું હે કે કામ કે કરે ખબર નહીં. એસા હે. બાકી તો દુઃખ, દર્દ ને પીડા જિંદગીમાં હાલ્યા જ રહીએ. મને થોડુંક વધારે ઓલું થાય, કારણ કે સેન્સિટિવ માણસ. જોકે હું ગણકરા નહીં કોઈની, પણ અમુક વાત મગજમાં હોય એ જાય નહીં, એ કન્ટિન્યુ ઘુમ્યા જ રાખે, ઘુમ્યા જ રાખે. વાર લાગે થોડી. તો ગાઈઝ, સાબાજી ઉઠી ગયા છે, દાદાજી. આપણે એને કોફી બનાવી લીધી છે, જો અહીંયા પડી છે. એ તૈયાર થઈને આવે છે, કારણ કે એને જવું છે આજ. જ્યારે તૈયાર થઈને નીકળે ને ત્યારે એને વહેલું જવાનું હોય. ને આપણે ફેસ માસ્ક બનાવવાનું છે, તો બનાવી લઈએ. ચલો. તો <laughs> ઓલી પ્યાલી ગોતા, મેં જે પ્યાલીમાં ઓલી પેસ્ટ બનાવી હતી ને, એ પ્યાલી કીની ગઈ? મેં આ તને રૂમમાં બેહેન ભીણું હતું, તો ગોતા ખબર નહીં ક્યાં હોય. જોઈએ, મારા રૂમમાં પડી. મારે આવા જ હોય. આપણી ગમે એ વસ્તુ એવી હાસે જતા મારા રૂમમાં લબાસ આવીને આ બધા પારસી કરવાના હે. કોઈ ऐसा मत बोलना कि मैं बहुत ગંદી. તો એ બધી મારે મૂકવાનું છે. અહીંયા મારો ખજાનો પડ્યો. તો હું કામ કહેતી હતી, હા, એ પ્યાલી હું ગોતા પણ મને મળતી નથી. કાં મૂકી હતી મેં? ये तो सब, ये देखो ભગવાનજી, ભગવાન બધાયનું સારું કરે. હું તો એ જ કાં ખબર મેં આ મૂકી હતી કે કાં ડૂબી પડી. આ તો નથી મૂકી. હા રે, આ જો, આ નાખી દેવાની આ કદડો. હવે આનું કંઈ કામ નહીં અને ધોવું જોઈએ. તો ચલો ધોડા દે. એક એક હાંધીએ તો તે તૂટી જતા. મને આ હું ડબલું મૂકીને ગઈ તા તો એની બધી દે નાખ્યું. જો જો, ને પાછી જો આમ બેહે ગઈ નીભરી થઈને. મોનું મોનું, હાલો તો હું બધી વાર હકેલ.
Stories that linger on the breath of the breeze.
તો ચલો ગાઈસ, હવે આપણે પેસ્ટ બનાવી લઈએ, કારણ કે મોનું એ કામ વધારે હતું એ પૂરું થઈ ગયું. એ પેસ્ટ બનાવી લઈએ.
પેસ્ટ રેડી થઈ ગઈ છે. પેસ્ટ બના કર. પછી મારે જો આ આતાની પથારી આવે છે, એ બધી મૂકવાનું છે. चलो, तो ये थोबड़े को लगा देते हैं, फिर रेगुलर જે બધી કામ है ये कर ला, નાસ્તો કર લા, બધી બાકી है. કોઈ બે ન જતા.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day.
ચલો, તો અબ મેં આ હાથ બધું ધોઈ નાખા, આને હુકાવા દેવું છે અને પછી આ બધી કામ કરી નાખા અને પછી મળ્યા ખાવાનું કામ બનાવી એના હેરી. અને હા, એક વાત કરવી હું આગળ આમ હાથ ધોવા. હા, મારે હે ને એ વાત કરવી હતી કે એક ભાઈની કમેન્ટ એવી કે તમારે વિડીયોમાં ઇમ્પ્રુવમેન્ટ કરવાની જરૂર છે ને આ અહીંયા એડિટિંગ ને કેમેરા રોલમાં ને ખબર નહીં કમ્યુનિકેશન સ્કિલ. કમ્યુનિકેશન સ્કિલમાં જોઈએ ને તો મને કોઈ હારે કમ્યુનિકેટ કરવું, મને મારા ખુદના પરિવાર, મારા કુટુંબ પરિવારમાં એ બધા વિચારે છે કે આ એટલું બોલે છોકરી, એ કોઈ મને નથી સાંભળી એટલી કે હું એટલું બોલા અહીં. તો કમ્યુનિકેશન સ્કિલ તમારી હાવ લો હે, એટલે એ તો પોસિબલ નથી. ને બાકી નોલેજની વાત કરીએ તો મને જેટલી ખબર એટલું બધું હું તમને આમાં શેર કરાય. હું બનતી મારી ટ્રાય કરા કે હું નોલેજ તમને આપું, પણ તમે આમાં કયો, તમે બસ એ જ ને આન આન કેટલું કામ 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 જોઈએ, વિઝા પ્રોસેસ, વિઝા પ્રોસેસ. એ વિઝા પ્રોસેસમાં તમને કોઈક એવો સારો એજન્ટ ગોતો તો થાય. બીજું તો એમાં હું તમને કામ કહી હગા એવું છે. અને કેમેરા રોલ આ તે એડિટિંગ હે, હું આ કામ કરતાં કરતાં એટલું કરે તો એ સારું કહેવાય કે ભાઈ હું એકલી વિડીયો ઉતારવો, એની એડિટ કરવો, વળી આથી લઈને વા મૂકવો ફોન, ને તો માઇક ને તો ઓલું આ તે બધી જે એસેસરી હોય એ.
એ બધી એવું ધીમે ધીમે લેવા હે. કોઈક ઇન્ડિયાથી આવે તો મગાવીએ કે આથી લા, કંઈ નક્કી નથી. પણ એકલા બધું મેનેજ કરવું એ બહુ અઘરું છે. છતાંય હું એટલે એટલે પૂગી. તમારો બધાયનો દિલથી દિલથી આભાર કે એ તમારા થકું હે, બધાય થકું હે. તો દિલથી આભાર તમારો બધાયનો. मेरे इस कद्रू पे मुँह से तो अच्छा है। હાલો તો પછી મળ્યા હો ને, મોઢું કેવું લાગે. તો ગાઈઝ, આપણે જો હંજવારી પડી છે મલક બધી, મતલબ કામ કરે ને પરવારે ગા હે ને હે ખાવાનું બનાવવું, કામ બનાવીએ. સ્કિન દેખો કેવી થઈ ગઈ લાગે હે. ફેર ખાવાનું બનાવવું હે. ખાવાનું મારે બનાવવું હે, ભજીયા બનાવવાનો વિચાર હે. તો હાલો આજે ભજીયા બનાવીએ. અને મોનુડાને મજા ને જ બિસાડે નહીં, લંગડી થઈ ગઈ ખબર નહીં. તે એને બરાબર એટલી જાજી ઘડી લેન ન જે હકા, પગ દુખે એનો, હાલે જ નહીં થકતી, ખબર નહીં કામ થયું હોય, લંગડી લંગડી હાલે. તો આ તો કહેતા હતા ડૉક્ટર પાસે લે જાય, હવે આજ લે જઈએ, કાર લે જઈએ. તો મેરે કો ભજીયા બનાના હે, તો લોટ બોટ બાંધી લઈએ. એ પહેલાં તો મારે આ ઠામ પીડા ને ઠામ બધા સેલે વિસરી. જો દેખો દેખો, એ ઠામ દેખો, આ આતાના હે, અડધા મેં વિસરી નાખ્યા. આ ઈંડાનું કાચલું ને બધું ઉડે હે. <laughs> એક વાત થઈ કે એક બેનની કોમેન્ટ આવી હતી કે ઇઝરાયલ આવીએ તો કઈ કઈ વસ્તુ લઈને આવવાની ને કામ લઈને કે આ તે, તો એની એ કમેન્ટ, એ વિડીયો હું બનાવી અલગથી, કારણ કે એમાં જાજુ બધું આવે. એટલે હું એક બે દીમાં એ વિડીયો બનાવીને મૂકી કે કઈ વસ્તુ લઈ આવવી, કઈ ન લઈ આવવી, એવું હે. તો હવે લોટ બાંધી લઈએ. ભૂખ લાગી ફૂલ, હવે નાસ્તો કર્યો ને સાંજ દૂધ પીધા ને આઈને રખડા, કારણ કે આજ સવારનો મગજ ફેરે ગયો. સવારનો તો નહીં પણ કીધું કે મારા મગજમાં ઘૂમે ને એમાં પછી એક બે માણસના લીધે થોડુંક ઓલું થઈ ગયું. તો હાલ્યા રાખે, દુનિયા હે ભાઈ. ઓલી કામ કી ખે ને, આ તો દુનિયા હે ભાઈ, એ કામ કહેવત હે. હા, એ જ ને કે આ તો દુનિયા હે ભાઈ, વખાણાય કરે ને ટીકાય કરે. કોણ કોક ગઢવી એની પર કોક આ તો હે એ બોલે હે, મને નામ યાદ નથી. હાલો રાખે. જનરલી હું કોઈનું એટલું મગજમાં લેતી જ ને, હું કોઈ દી લેતી ને તાર તો હું આ પીગીને આ વિડીયો ઉતારે હગન બધું કરે, પણ અમુક ટાઈમે હે ને ખબર નહીં એ ખટકા રાખે માણસની. તો ઓકે, હાલું રહીએ. दिल से शुक्रिया सबका, जिन जिन लोगों ने मुझे सुनाया। तो चलो खाना खाने। ખાવામાં હે આજ ભજીયા. બરે જાય, હું જો બતાવવા દઉં. જો બરવા માંડ્યા, બરવા માંડ્યા.
તો જો આ ભજીયા સડે હે, સા સડે હે. હવે જો આટલું રહ્યું એટલે બનાવ્યા. આ ચટણી હે. જો મોનુડો ખાવા પૂગે આવ્યો. મોનુ, જો એને પગમાં કંઈક થયું હે. બોય મોનુ, બોય. જો બિસાડી હાલે નથી થકતી, કામ થયું હોય તો બધા હાલો પેટનો ખાડો પૂરવા. આપણા બપોરા થઈ ગયા હે. ભજીયા એ બરે જાય. ઓકે, ભજીયા બર્યા ને હું તમને બતાવવા. જો હજી એક જણ બતાવવા, કોઈ ઈ ન કહેતા કે બરે ગયા. જો નથી બર્યા ને, રેડી હે ને. હવે આ બરે જહે. Bye bye, tata guys. Gujju girl.